પાછલા વિડીયોમાં આપણે માહિતી એકત્ર કરવાના તબક્કાને આવરી લીધા હતા, જ્યાં તમે Seller Network Participant એ બધા વેચાણકર્તાઓ જે ઓનબોર્ડ કરવા ઈચ્છતા હોય તેની તમામ માહિતી મેળવે છે, જેમ કે તેમની સંપર્ક વિગતો, વ્યાપારિક વિગતો, કાર્યકારી અને લોજિસ્ટિક વિગતો. આ વિડીયો દ્વારા તમે નીચે આપેલ બાબતો શીખી શકશો: કેટલોગ શું છે અને સારી ગુણવત્તાના કેટલોગનું શું મહત્વ છે, કેટલોગના જુદા જુદા ભાગો માટે શ્રેષ્ઠ પ્રયાસો, ઉત્પાદનનું શીર્ષક, ફોટાઓ અને મુખ્ય લક્ષણો, ઉત્પાદનના સ્પષ્ટીકરણો, વિશેષતાઓ અને ફિલ્ટર વિશે. તો E-commerce catalogue શું છે? દરેક કેટલોગમાં બે મુખ્ય ઘટકોનો સમાવેશ થાય છે: ડેટાબેઝ, જે ખરીદદારો માટે અદૃશ્ય રહે છે, અને ડિસ્પ્લે અથવા યુઝર ઇન્ટરફેસ, જે તેમના માટે દ્રશ્યમાન અને સુલભ હોય છે. ડેટાબેઝમાં ઉત્પાદનની માહિતી હોય છે. દરેક ઉત્પાદ જે ઓનલાઈન વેચાય છે તેની ચોક્કસ માહિતી હોય છે અને આ ડેટાબેઝમાં સંગ્રહિત હોવી જોઈએ. આ માહિતીમાં ઉત્પાદનનું નામ અથવા શીર્ષક, ઉચ્ચતમ વેચાણની કિંમત, વેચાણની કિંમત, ઉપલબ્ધ ઇન્વેન્ટરી અથવા જથ્થો, મુખ્ય વિશેષતાઓ અને ઉત્પાદનનું વર્ણન, વારંવાર પૂછાતા પ્રશ્નો વગેરેનો સમાવેશ થાય છે. ડિસ્પ્લે અથવા યુઝર ઇન્ટરફેસ એ માહિતીની રજૂઆત છે જે ડેટાબેઝમાં સંગ્રહિત હોય છે. તે સામાન્ય રીતે વેબપેજ અથવા મોબાઈલ એપ્લિકેશન પૃષ્ઠના રૂપમાં ખરીદદારો દ્વારા જોવામાં આવે છે. આ વેબપેજ અથવા મોબાઈલ એપ્લિકેશન પેજ ચોક્કસ ઉત્પાદ માટે ખાસ હોય છે અને તેમાં ઉત્પાદ સંબંધિત વિગતો હોય છે કે જેમ કે ઉત્પાદનના ફોટા, વેચાણ કિંમત અને ઉત્પાદનની મહત્તમ છૂટક કિંમતનો સમાવેશ થાય છે. આ પેજમાં હમણાં ખરીદો અને કાર્ટમાં ઉમેરો બટન પણ હોય છે. વિશિષ્ટ વેબ પેજ અથવા મોબાઈલ એપ્લિકેશન પેજને કોઈ ચોક્કસ ઉત્પાદ માટે બનાવાયેલ હોય તેને પ્રોડક્ટ ડિસ્પ્લે પેજ અથવા ઈ કોમર્સની ભાષામાં પ્રોડક્ટ ડિસ્પ્લે પેજ અથવા પીડીપી કહેવામાં આવે છે. હવે તમે જાણો છો કે ઈ-કોમર્સ કેટલોગનો શેમાં સમાવેશ થાય છે, પણ શું તમે એ જાણો છો કે ઓનલાઈન વેચાણ માટે ઉચ્ચ ગુણવત્તાવાળું કેટલોગ કેમ મહત્વપૂર્ણ છે? તો ચાલો જોઈએ શા માટે. ઓનલાઈન ખરીદી કરતી વખતે ગ્રાહક વેચાણકર્તાને રૂબરૂમાં મળી શકતા નથી અથવા ભૌતિક રીતે સ્ટોરની મુલાકાત લઈ શકતા નથી અને કોઈપણ શંકાઓને સ્પષ્ટ કરવા માટે સીધા પ્રશ્નો પૂછી શકતા નથી. ગ્રાહકને ખરીદીના થોડા દિવસો પછી ઉત્પાદ પ્રાપ્ત થશે, પરંતુ ઉત્પાદ પ્રાપ્ત કરતા પહેલા જ તે ચૂકવણી કરે છે. આમ ખરીદીનો નિર્ણય લેવા માટે જરૂરી તમામ માહિતી ખરીદદારને સ્ટ્રક્ચર્ડ અને ટૂંકી રીતે રજૂ કરવી મહત્વપૂર્ણ છે. સારી ગુણવત્તાની સૂચિ ઉત્પાદના વેચાણકર્તામાં વિશ્વાસ વધારવામાં મદદ કરે છે અને ઉત્પાદનની ગુણવત્તા પર. કેટલોગ બનાવવા માટે ઉત્પાદનની માહિતીની જરૂર છે. વેચાણકર્તાઓ અને Seller Network Participant માટે આ માહિતી મેળવવા માટે અહીં કેટલાક સૂચિત સ્ત્રોતો અને રીતો છે.
બ્રાન્ડ્સના કેટલોગની ભૌતિક નકલોમાં સામાન્ય રીતે તમામ માહિતી અને વિશિષ્ટતાઓ હોય છે. ઘણી બ્રાન્ડ્સ પાસે ઉત્પાદનો વિશેની માહિતી સાથેનો તેમનો ઓનલાઈન સ્ટોર હોય છે. જો કોઈ માહિતી ઉપલબ્ધ ન હોય તો ONDC network પર વેચાણ કરતા ઉત્પાદકે ઉત્પાદનની બ્રાન્ડ, સામગ્રી અને માહિતી બનાવવી પડે છે. ઉચ્ચ ગુણવત્તાવાળા કેટલોગ વેચાણકર્તાઓને નીચે પ્રમાણે મદદ કરે છે: વેચાણમાં સુધારો, રિટર્નમાં ઘટાડો, ગ્રાહકો માટે યોગ્ય ઉત્પાદ પસંદ કરવા માટેનો સમય ઘટાડે છે, ગ્રાહકોના પ્રશ્નો અને સંપર્કો ઓછા કરે છે, વિક્રેતા રેટિંગ્સમાં સુધારો કરે છે, જેના લીધે ઓર્ડરમાં પુનરાવર્તન જોવા મળે છે અને નવા ઓર્ડર મેળવવામાં મદદરૂપ થાય છે. Seller Network Participant તૃતીય પક્ષ કેટલોગ સર્વિસીસ આપતા લોકોની મદદ પણ લઈ શકે છે. તમામ વિક્રેતાઓની હેઠળ આવતી તેની અથવા તેણીની આવશ્યકતાઓને એકીકૃત કરો અને આ વિક્રેતાઓ માટે શ્રેષ્ઠ સોદા માટે વાટાઘાટ કરો અથવા તમારા વિક્રેતાઓ માટે ઇન-હાઉસ કેટલોગ બનાવટ ટીમને વિકસિત કરો અને વેચાણકર્તાઓને ઓનબોર્ડિંગ અને લિસ્ટિંગ માટે પ્રોત્સાહિત કરવા અને વધારવા માટે ન્યૂનતમ ફી વસૂલ કરો. પછી તમે ચોક્કસ બ્રાન્ડ કેટલોગ માટે ડેટા બનાવી શકો છો અને આ ડેટાનો ઉપયોગ બહુવિધ વિક્રેતાઓ માટે કરી શકો છો જેઓ ચોક્કસ બ્રાન્ડના સમાન ઉત્પાદનોને ઓનલાઈન વેચવા માંગે છે. આનાથી સમાન કેટલોગ જરૂરિયાતો સાથે નવા વિક્રેતાઓ માટે બજારમાં આવવાનો સમય ઘટશે. વિક્રેતાઓની કિંમત પણ ઘટે છે, કારણ કે વિક્રેતા નેટવર્ક સહભાગીઓ બહુવિધ વેચાણકર્તાઓમાં સિંગલ પ્રોડક્ટ પેજ બનાવવાની કિંમત ફેલાવી શકે છે. વ્યક્તિગત વિક્રેતાઓ તેમની પસંદગી અનુસાર કેટલોગની ગુણવત્તામાં વધુ ફેરફાર અથવા સુધારો કરવાનું પસંદ કરી શકે છે. અને આ રીતે તમે ડિજિટલ કેટલોગ બનાવો છો અને ONDC network પર વેચાણની શરૂઆત કરો છો. તમે જાણો છો કે ડિસ્પ્લે શું છે અને તેમાં ડેટાબેઝનો સમાવેશ થાય છે. તમે ઉચ્ચ ગુણવત્તાવાળા કેટલોગના વિવિધ ઘટકો જાણો છો અને વેચાણ પ્રક્રિયામાં ગુણવત્તા અને ઉત્પાદનની ચોક્કસ માહિતી કેવી રીતે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે તે તમે જાણો છો. અમારા આગલા વિડીયોમાં તમે ઉત્પાદનની વિશેષતાઓ વિશે શીખી શકશો. આ સુવિધાઓ અને ઉત્પાદનની એ વિગતો છે જે ખરીદદારોને જોઈતી પસંદગી કરવામાં મદદ કરે છે અને વેચાણકર્તાઓને તમામ સ્પર્ધાત્મક બ્રાન્ડ્સ અને ઉત્પાદનો વચ્ચે પોતાના ઉત્પાદને સ્પષ્ટપણે અલગ દેખાડવામાં મદદ કરે છે.